જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, આજનો વીડિયો લઈને આવ્યો છું ફરી એકવાર કે ખેટવા ગામની સીમમાં રોડ ઉપર, રોડની સાઈડમાં ફરીવાર એક કોઈ ખબર નથી એ કોણ છે, પણ એક વખત એકવાર પણ આપણે વીડિયો બનાવેલો છે ને ફરી એકવાર બીજી વાર તેમને ભૂલ કરી છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ખેટવા ગામની સીમમાં એક રોડ ઉપર આ પીલડી તરફ જવા જવાનો રસ્તો છે ને આ બાજુ છત્રાલા ગામ જવાનો રસ્તો છે. તો મિત્રો, ત્યાંની વચ્ચે ખેટવા ગામની સીમમાં તમે જોઈ રહ્યા છો કે ફરી એકવાર પ્લાસ્ટિકની થેલીમાં ભરી ને વાછરડાને ત્યાં ફેંકી દેવામાં આવેલ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમે Jivdaya no vagdo ગૌશાળા છત્રાલાથી ફરી એકવાર તેને જોઈ જતા ઇમરજન્સી, મતલબ કે રાજેશભાઈ પંચાલનો કોલ આવવાથી કે અહીંયા વચ્ચે વાછરડાને પ્લાસ્ટિકની થેલીમાં નાખી ને ફેંકવામાં આવેલ છે, તો તમે ઇમરજન્સી આવી સમાધિ આપી દો. તો મિત્રો, અમે આજના રોજ એટલે કે છવ્વીસ તારીખના રોજ અહીંયા ફેંકી દેવાથી રાજેશભાઈ પંચાલ જોઈ જતા ને અમને કોલ કરી જણાવતા, તો અમે ઇમરજન્સી આજે અહીંયા આવી, એટલે કે Jivdaya no vagdo ગૌસેવા ગ્રુપ અહીંયા આવી તરત જ સમાધિ ખોદીને તેને સમાધિ આપવા જઈ રહ્યા છીએ. તો તમે જોઈ રહ્યા છો કે મિત્રો, પ્લાસ્ટિકની થેલીમાં ભરીને અહીંયા ફેંકી દેવામાં આવેલ છે. તો મિત્રો, તમે જુઓ કે વાછરડાના શું હાલ છે અને તમે મિત્રો જુઓ કે આ વાછરડાને ફેંકી દેવાથી શું શું થાય છે. તમે જોઈ રહ્યા છો કે અંદર દસ છે કે ફેંકી દો છો તો સમાધિ આપ્યા વગર ફેંકી દો છો તો કૂતરાઓ પણ તેને વાછરડાને બધી બાજુથી તોડીને ત્યાં પછી લોકોને રસ્તામાં ચાલવાની બહુ તકલીફ પડે છે. તો મિત્રો, હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે પણ જે પણ આ દસ્ય એટલે કે કોઈ પણ ભાઈ હશે તેની જાણ થશે તો અમે કાયદેસર કાર્યવાહી કરીશું. કેમ કે મિત્રો, થોડા દિવસો પહેલાં પણ આવું જ કરેલ છે, બે વાછરડા પ્લાસ્ટિકની થેલીમાં ભરી અને ફેંકી દેવામાં આવેલ છે ને ફરી એના દસ વીસ દિવસો પછી ફરી એકવાર આ થયું છે. તો મિત્રો, આવું ના કરો તો પાંચ મિનિટ જાય છે, કેમ કે તેને સમાધિ આપવાના ને આ તમારા ઘરનું જ છે વાછરડું. તમે ગાયનું દૂધ પીવો છો ને દૂધ પીને તમે આવું કરો છો અને ફેંકી દો છો, તમને શરમ આવી જુઓ તો આવું ના કરો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમે શેઠ છત્રાલા ગામથી, એટલે કે Jivdaya no vagdo લોકફાળાથી ચાલતું Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા, અમે ત્યાં એટલે કે અમારા ગૌસેવા ગ્રુપના ગૌસેવક શ્રી રાજેશભાઈ પંચાલ સવારે વહેલા જોઈ જતા કૂતરા તે વાછરડાને તોડી ખાઈ જતા હતા, તો જોઈ જતા તેમને ઇમરજન્સી અમને કોલ કરી જણાવ્યું, તો અમે ઇમરજન્સી દસ મિનિટમાં ત્યાં હાજર થઈ અને સમાધિ આપવાનું સમાધિ આપવા માટે સમાધિ ખોદવાનું ચાલુ કર્યું. અને મિત્રો, સમાધિ બનાવ્યા પછી અમે વાછરડાને સમાધિમાં મૂકી અને મીઠું નાખીને મિત્રો વાછરડાને સમાધિ આપી દીધી છે. તો મિત્રો, હું જે પણ ભાઈ આવું કરે છે તેને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવું ના કરો. ખાલી સમાધિ આપવા માટે પાંચ મિનિટનો સમય જાય છે, તો તમે મહેનત કરી ને સમાધિ આપો તો વાછરડાને જે મૃત્યુ પામેલ વાછરડાને કંઈ તકલીફ ના પડે. મિત્રો, તમારા નાખ્યા બાદ તે તેને કૂતરાઓ ફાડી ખાય છે અને જીવાત પણ ઘણી પડે છે અને આવર જાવર લોકોને પણ તકલીફ પડે છે, તો આવું ના કરો. અને મિત્રો, અમે તો છીએ જ સેવા કરવા માટે, જેટલા સુધી મારો જીવ છે ત્યાં સુધી હું સેવા તો કરતો રહીશ, પણ આવું ના કરો. ને કોઈ પણ ભાઈ છે ને બહુ જલ્દી પકડાઈ જશે ને પકડાશે તો અમે કાયદેસર કાર્યવાહી કરીશું. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.